ભાવનગરની વાત સૌથી પહેલા કરીએ, કારણ કે ભાવનગરમાં વરસાદ બાદ રસ્તાઓ ધોવાઈ ગયા છે. ગારિયાધારથી પાલીતાણાને જોડતો માર્ગ આખું બિસ્માર બની ગયું છે. હાઈવે પર ખાડા પડવાના કારણે વાહન ચાલકો પરેશાન થઈ ચૂક્યા છે. ઠેર ઠેર ડગલે ને પગલે ખાડા પડ્યા છે, ભૂવાઓ થઈ ચૂક્યા છે, સ્થાનિકો પરેશાન છે. તંત્રને ક્યાં ફિકર છે લોકોની? રસ્તા બિસ્માર હોવાના કારણે વાહન ચાલકોને હાલાકી પડે છે. લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લોકોએ અનેકવાર રજૂઆતો કરી છે, છતાં પણ તંત્ર એવું છે કે તેના પેટનું પાણી નથી હલતું. બિસ્માર રસ્તા પર અવરજવર કરવા સ્થાનિકો મજબૂર બન્યા છે.
રોડમાં ખાડા કે ખાડામાં રોડ તે જાણવું મુશ્કેલ બન્યું છે. ભાવનગર જિલ્લાના જે ગારિયાધારથી જોડતો પરવડીને જોડતો રસ્તો છે, પ્રથમ વરસાદે જ આ રોડની હાલત ખસ્તા કરી દીધી છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે જે પ્રમાણે આ રોડ પરથી ચાલવું એટલે મગરના પીઠ સમાન આ રસ્તો છે, તે પરથી ચાલવું મુશ્કેલ બન્યું છે. લોકો જે છે તે લોકો અને આ મસ્ત મોટા ખાડાઓના કારણે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. લોકો જે છે તે લોકોને ક્યાંક ને ક્યાંક રોજ માટે અહીંથી પસાર થવાનું હોય છે ને આના કારણે ચોક્કસથી જે લોકો છે તે લોકો અહીંયા હેરાન પરેશાન થતા નજરે પડી રહ્યા છે. વાહન ચાલક છે, એમની સાથે વાત કરશું, એમનું શું કહેવું છે? કેવો રસ્તો આ?
બહુ બહુ ખરાબ રસ્તો છે આ. અમારે અવારનવાર અહીંથી જવાનું હોય છે, ગાડીમાં બહુ હેરાનટાઈઝ આવે છે. ઇમરજન્સી ક્યારેક જવાનું થયું હોય તો દર્દીને તકલીફ પણ પડે છે અને અમારી એ જ માંગ છે કે રસ્તો સારો કરો.
ચોક્કસથી આ રોડ છે તે રોડને સારો કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. કાકા, રસ્તો કેવો છે આ?
આ ખરાબ છે રસ્તો, બિલકુલ ખરાબ.
કેવી તકલીફ?
પ્રસૂતિ વાળાને લઈને જતા રસ્તામાં પ્રસૂતિ થઈ જાય એવો ખરાબ છે.
કેટલા સમયથી કાકા ખરાબ?
આ છે 5-7 વર્ષથી ખરાબ.
કેવા ખાડા કેવા છે? વરસાદ?
ખાડા ફૂટ ફૂટના છે સાહેબ.
શું માંગ છે કાકા?
આ રસ્તો તાત્કાલિક થઈ જાય. ગારિયાધાર તાલુકાના તમામ પણ આ ખાસ થઈ જાય એ માંગ છે.
આ ક્યાંથી ક્યાં જોડતો રસ્તો છે?
આ ગારિયાધારથી પાલીતાણા.
અને આ રસ્તાની આ ઠેક સુધીની હાલત આ જ તે.
આ ચાલત છે.
ચોક્કસથી જે લોકો છે તે લોકો હેરાન પરેશાન ચોક્કસથી થઈ ગયા છે. ફરી દ્રશ્યો બતાડશું ખાડાના. જોઈ શકાય છે કે રોડમાં ખાડા કે ખાડામાં રોડ તે જાણવું મુશ્કેલ બન્યું છે. તેના કારણે ચોક્કસથી લોકો જે છે તે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો અહીંયા જે છે તે જોવા મળી રહ્યો છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ રોડની હાલત ખસ્તા થવાના કારણે અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેને ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંના જે લોકો છે, રાહદારીઓ છે, તેનું કહેવું છે કે આ જે રોડ છે તેને રોડને રીકાર્પેટ કરવામાં આવે તેવી માંગ અહીંના સ્થાનિકો કરી રહ્યા છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.